તો હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. આવી ગયા છે આપણે ખેતરમાં. તો મિત્રો, આજનું વાતાવરણ પણ જોરદાર છે, પવન સાથે વરસાદની આગાહી છે. તો પવન તો આવે છે અત્યારે. જો આ સાઈડ તો ઓછો, વેપારની સાઈડ વરસાદ નથી ચડેલો, પણ હું તમને બતાવું સોસાયટીઓ બાજુ એ પણ આજે વરસાદ બહુ ચડ્યો છે. તો મિત્રો, જો અઈપાનું લોકેશન અને આપણી સાઈડનું લોકેશન જો, એ બાજુ તો એકદમ જબરજસ્ત પવન આવે છે. તો મિત્રો, પવન એટલો બધો આવે છે કે સરખો વોઇસ પણ નહીં આવે મારો, કારણ કે પવન એટલો બધો ચાલુ છે. અને વાતાવરણમાં પણ બદલાવ થયો છે. 3 દિવસની આગાહી છે, એટલે કદાચ લાગે છે આજે સાંજ લગી વરસાદ આવે.